આપણી ગુજરાતીની, આપણા ગુજરાતીમાં એક અદ્ભુત કહેવત છે અને એવું કહેવાય છે આપણામાં, જ્યાંથી ખોયું હોય ત્યાંથી જ મળે. કદાચ કોંગ્રેસને હવે આ કહેવત રિયલાઇઝ થઈ ચૂકી છે અને કદાચ એ જ કારણ રહ્યું કે ગુજરાતની અંદર, અમદાવાદની અંદર સરદાર અને બાપુની આ ભૂમિ ઉપર એઆઈસીસીનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું. બાપુની કર્મભૂમિ, સરદાર પટેલની આ જન્મભૂમિ, જ્યાં આ અધિવેશન રિવરફ્રન્ટ ઉપર યોજાયું. ગઈકાલે સીડબ્લ્યુસીની બેઠક સરદાર પટેલ સ્મારકમાં થઈ, ત્યાં સરદાર પટેલને કોંગ્રેસના નેતાઓએ ખૂબ યાદ કર્યા. તો આજે કોંગ્રેસના તમામ નેતાઓએ પક્ષમાં નવચેતનનો સંકલ્પ કર્યો. પક્ષના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી સહિતના અનેક નેતાઓ હાજર રહ્યા, રાષ્ટ્રીય નેતાઓ હાજર રહ્યા. ગુજરાતમાંથી ગુજરાતના નેતાઓ હાજર રહ્યા. ગુજરાતના એકમાત્ર સાંસદ ગેનીબેન પણ એમની અંદર ઉપસ્થિત હતા. તમામ જિલ્લાઓની અંદર મોટા સુધાર કરવાની પણ વાત થઈ અને કોંગ્રેસનું નવસર્જનની શરૂઆત ગુજરાતથી કરવી. જો કે નવસર્જનવાળો જે નારો હતો એની અંદર થોડોક સુધાર કરીને નૂતન ગુજરાત નૂતન કોંગ્રેસ આ નવું સૂત્ર આપી પંદર તારીખથી પંદર તારીખથી એઆઈસીસી ગુજરાતને વધુ ફોકસ કરી એક નવું અભિયાન શરૂ કરવા જઈ રહી છે. આખા અધિવેશન બાદ જયરામ રમેશે તેની ઘોષણા કરી.
कांग्रेस क्यों और क्या एजेंडा होगा इस नए कांग्रेस का? नूतन गुजरात, नूतन कांग्रेस आपको मिल गया है। नूतन गुजरात, नूतन कांग्रेस, નવો ગુજરાત, નવી કોંગ્રેસ।
ખેર, નવું ગુજરાત નવી કોંગ્રેસનો નારો આવ્યો તે પહેલા આજે અધિવેશન દરમિયાન કોંગ્રેસ જિંદાબાદના બહુ નારા લાગ્યા. એ નારા પણ તો સાંભળી લઈએ.
Mallikarjun Kharge ji, Sonia Gandhi ji, Rahul Gandhi ji, Congress Party, Mallikarjun Kharge ji, Sonia Gandhi ji.
જો કે પક્ષની સ્થિતિ પક્ષના નેતાઓ જાણે છે. પક્ષના નેતાઓ એ પણ જાણે છે કે અનેક પક્ષમાં ગદ્દારો છે, અનેક નેતાઓ એવા છે પોઝિશન લઈને બેઠા છે પણ પક્ષ માટે કામ નથી કરતા. અને એટલે જ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષે સ્પષ્ટ સંભળાવી દીધું, જિંદાબાદ બિંદાબાદ બાજુમાં મૂકો, પહેલા જે એક્ટિવ નથી ને એવા નેતાઓને તગડી મૂકો. આવો સાંભળી લઈએ મલ્લિકાઅર્જુન ખડગે શું કહ્યું.
हम लोग सिर्फ जिंदाबाद जिंदाबाद करते फिरे, कुछ होने वाला नहीं है। जो लोग पार्टी के काम में हाथ नहीं बटाते उन्हें आराम करने की आवश्यकता है। जिम्मेवारी नहीं निभाते उन्हें रिटायर होना चाहिए।
ખડગેજીએ તો એમ કહ્યું કે જે જવાબદારી નથી નિભાવતા એમને નિવૃત્ત થઈ જવું જોઈએ. પણ રાહુલ ગાંધી છેલ્લે જ્યારે ગુજરાતમાં આવેલા ત્યારે એમને સ્પષ્ટ કહેલું, પક્ષની અંદર રહીને જે ગદ્દારી કરી રહ્યા છે તેમને તગડી મૂકવા જરૂરી છે. અને કદાચ એ જ કારણ રહ્યું કે રાહુલ ગાંધી આજે એમના પ્રવચનમાં એ ન બોલ્યા, પણ અનેક નેતાઓ આ મુદ્દે ખુલીને બોલ્યા છે, ખુલીને બોલ્યા છે. માત્ર ગુજરાતમાં જ નહીં, દેશભરના નેતાઓએ સ્પષ્ટ કહ્યું છે કે પક્ષમાં અનેક ગદ્દારો છે. આવો સાંભળી લઈએ અલગ અલગ નેતાઓએ શું કહ્યું.
तीस परसेंट लोग हमारे संगठन में ऐसे हैं जिनको जो दूसरे दलों से मिले हुए हैं, उनको बाहर का रास्ता दिखाने की जरूरत है।
कांग्रेस के अंदर जो भाजपा के लोग हैं उन्हें हटाना चाहते हैं। मैं आपसे पूछना चाहता हूं कि कोई अगर शहर अध्यक्ष जिसका एक लड़का सपा में हो और जिसका एक लड़का भाजपा में हो, क्या वो शहर अध्यक्ष होने लायक है?
ये बात ठीक है कि राहुल जी ने कहा है कि ये स्लीपर सेल का जो है ना अब नहीं चल पाएगा। जो दागी है दागी को बाहर करो और जो असली है आगे करो, ये नारा है।
ये ये बात सिर्फ गुजरात के लिए है या पूरे देश के, पूरी कांग्रेस के लिए?
पूरे देश के लिए, पूरे कांग्रेस के लिए, पूरे देश के लिए है कि दागी नहीं चल पाएगा, असली चलेगा।
हमें ये बहुत जरूरत है, हमारे में से कौन गद्दार है जो हमारे नेता को फेल करना चाहते हैं।
જો કે કોંગ્રેસના જમ્મુ કાશ્મીરના ડેલિગેટ્સે સ્પષ્ટ કહ્યું કે અમારામાં જીતવાની ક્ષમતા છે, પણ કેન્દ્રની અંદર જ એવા કોંગ્રેસના નેતાઓ છે જેમના નિર્ણયોના કારણે અમે હારીએ છીએ. આવો સાંભળી લઈએ કોંગ્રેસના નેતા વિજયકુમારે શું કહ્યું.
हम किसी से हार नहीं सकते, बीजेपी आरएसएस से हार नहीं सकते, लेकिन वक्त आने पर कुछ ऐसे फैसले हो जाते हैं, सीनियर लीडरशिप कुछ ऐसे फैसले कर देती है जो उनको हार का मुख देखना पड़ता है।
નવસર્જન ગુજરાતનો નારો હતો, નવસર્જન કોંગ્રેસનો નારો હતો, એ એટલો સફળ નહોતો થયો. ત્યારે હવે નવું ગુજરાત નવી કોંગ્રેસનો નારો કેટલો અને કેવી રીતે સફળ થશે, અને એની અંદર જે રાહુલ ગાંધીનું નિવેદન હતું ને આજે બધાએ નિવેદન આપ્યું છે ગદ્દારોવાળું, એટલે કે વિભીષણોવાળું, તેની શું અસર પડશે? આ મુદ્દે ચર્ચા કરવા જગદીશભાઈ મહેતા રાજકીય વિશ્લેષક છે, સિનિયર પત્રકાર પણ છે. ધવલસિંહ ઝાલા ધારાસભ્ય છે, બાયડના અપક્ષ ધારાસભ્ય છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના સાંસદ છે. ગેનીબેન, આપનાથી જ વાતની શરૂઆત કરવા માગીશ. જુઓ, નવસર્જન ગુજરાત થાય કે ના થાય, નવસર્જન કોંગ્રેસ થાય કે ના થાય, કોંગ્રેસ નવી કોંગ્રેસ બને કે ના બને, આ જૂના ગેનીબેન અડીખમ હતા અને આજે પણ છે. તમને વિધાનસભામાં જોયા, પાર્લામેન્ટમાં લડતા જોયા, તમે તમારા જ લોકોનો એ સામનો કર્યો છે, એ પણ હકીકત છે. તમને શું લાગે છે? રાહુલ ગાંધીએ અગાઉ કહ્યું, બાકીના નેતાઓએ અત્યારે કહેવું પડ્યું. એનો મતલબ બેન એ થયો કે મને તો પહેલાં અજ્ઞાનતા હતી, મને એવું લાગતું હતું કે માત્ર ગુજરાતમાં જ આ સ્થિતિ છે વિભીષણોવાળી, પણ કોંગ્રેસને તો આખા દેશમાં વિભીષણોની શોધ છે. કયા પ્રકારની સ્થિતિ છે? તમે પાર્લામેન્ટ ગયા પછી તો એવા લોકો તમને પણ મળતા હશે, કોંગ્રેસના વિભીષણોના દર્શન તમને પણ થઈ જતા હશે.
પહેલાં તો રોનકભાઈ, ABP Asmitaના માધ્યમથી સમગ્ર કોંગ્રેસ પાર્ટી, અમારું જે શીર્ષ નેતૃત્વ અને ગુજરાત કોંગ્રેસ સમિતિનો બધાનો આભાર માનીએ કે ઘણા વર્ષો પછી, ચોસઠ વર્ષ પછી ગુજરાતની અંદર અધિવેશનનું આયોજન થયું. મેં અનેક નેતાઓના ભાષણ સાંભળ્યા અને આ મીડિયાએ પણ ખૂબ સારું કવરેજ આપ્યું. એક આ પરિવારનું જ્યારે અધિવેશન હોય, કોંગ્રેસ પાર્ટીનું અધિવેશન હોય અને ગાંધી અને સરદાર પટેલના કર્મભૂમિ અને જન્મભૂમિ ઉપર અહીંયા અમારે કોંગ્રેસ પાર્ટીની અંદર ડેમોક્રેસી આજે પણ છે. એટલે અધિવેશન હોય કે કોઈ પણ મિત્રો કે શીર્ષ નેતૃત્વ કે આગેવાનો સાથેની જે વાત કરવાની હોય ખુલ્લા દિલથી અને નિર્ભય રીતે કરી શકે છે. એટલે કોંગ્રેસની અંદર સંપૂર્ણ રીતે લોકશાહી છે અને લોકશાહીને વરેલા છીએ ત્યારે દરેક સ્ટેટના નેતા હોય, લોકલ હોય, એ પોતાને વાત કરવા માટેનો પૂરી આઝાદીને મોકળાશ છે. ત્યારે આજના અધિવેશનની અંદર નવું ગુજરાત નવી કોંગ્રેસના નારા સાથે રાહુલજીનો એક ટાર્ગેટ છે કે, આને હર હંમેશા અમે કહેતા આવીએ છીએ કે સત્તા કોંગ્રેસ સત્તા માટે નહીં પણ સેવા માટે છે. જે અનેક ભારતીય જનતા પાર્ટી હોય કે બીજા દળો હોય, પરિવાર મોટો થાય, પરિવાર હોય એટલે એની અંદર નાના મોટો હોઈ શકે, કોઈની મહત્વાકાંક્ષા હોય, કોઈને મળ્યું હોય, કોઈને ન મળ્યું હોય, પણ એટલું બધું જે સામેમાં એકદમ દબાવવા માટેની સિસ્ટમ છે, કોઈને જ બોલવાનું નહીં, હું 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 એ
જી બેન,
એના સિવાયનો જે નારો છે એ સામેમાં છે, અમારામાં નથી. એટલે હું માનું છું ત્યાં સુધી આજના અધિવેશનમાં અનેક કોંગ્રેસના કાર્યકરોને પ્રેરણા મળી છે અને અમે તો એ ગાંધીના ગુજરાતને, એ ગાંધીની કોંગ્રેસ વિચારધારા સાથે સંકળાયેલા છીએ કે જેની જન્મભૂમિ મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ ઉપર આ અધિવેશનનું આયોજન થયું હોય એટલે હંમેશા સમર્પિત જ હોય.
જી બેન,
અને જ્યારે સોનિયાજી આ અધિવેશનની અંદર હાજર હતા ત્યારે રોનકભાઈ હું એટલું જ કહું કે મારા પોતાના ખુદના અનુભવના આધારે કહું છું, જે મહેસૂસ, જે ફીલ મને થાય છે કે જ્યારે જ્યારે હું સોનિયાજીને મળું છું ત્યારે નથી.
જી
જે સંઘર્ષ કરવાની વાત હોય તો સંઘર્ષની વાત હોય, કોઈ પદનો ત્યાગ કરવા માટેની વાત હોય, કોઈ નાના મોટા પરિવાર માટે સંઘર્ષ કે આપણા પોતાના પરિવાર ઉપર કોઈ તકલીફો આવી પડી હોય તો એને સહન કરવાનું હોય, કોઈ આલોચના સહન કરવાની હોય, તો એ સૌથી મોટું પ્રેરણા સ્ત્રોત એ અમારા માટે સોનિયાજી છે.
જી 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 પણ
અને એમનું જ્યારે એમને મળીએ ત્યારે અમારા માટે સત્તા, સંઘર્ષ, પરિવાર, આલોચના એ બીજા બધા કરતાં ઘણું ઓછું હળવાશ અમને પોતાને અનુભવ થાય છે.
જી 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 બેન જી બેન બેન હું એ જ કહેવા માગું છું.
એટલે જે વિભીષણોની કે વાત હોય, મેં અગાઉ કહ્યું એ પ્રમાણે જ્યાં પરિવાર હોય, આ હોય, ત્યાં નાના મોટી તકલીફ હોઈ શકે.
હા જી નહીં, હું તમને બેન એ જ કહેવા માગું છું. જો તમે કહ્યું સોનિયાજીને મળે એટલે નવી ઉર્જા મળે, શક્તિ મળે, સંઘર્ષ કરો, તો તમારા પક્ષના જેટલા પણ આ વિભીષણો ગયા અથવા જવાના હશે એ પણ તો સોનિયાજીને મળતા હશે ને, એમને કેમ ગેનીબેન જેવી શક્તિ નહીં મળતી? મારે આટલું જ સમજવું. અને એવા કેટલા લોકો છે જતા રહ્યા કે હજુ બીજા છે?
હું માનું છું ત્યાં સુધી જે ગયા છે એમની પોતાની હાલત શું છે એ મને પોતાની અહીંથી ગેલા ઉપર દયા આવે છે. કોઈ મંત્રી પદની રાહ જોઈને બેઠા છે, કોઈ ધંધાઓ માટે કરીને ગયા છે, કોઈ આવનાર સમયની અંદર કંઈક સારું પોતે અહીં છે એના કરતાં વધારે મળે, અને કોઈક જે બે નંબરોની કંઈક નાના મિલકતો વસાવી હોય જે તે વખતે એ એનો ભય હોય, કોઈને અનેક પ્રકારના, મેં કહ્યું એમ રાજકારણની અંદર અનેક અનેક પ્રકારના કારણો હોઈ શકે છે.
જી
પણ હવે જે વધ્યું એ કોંગ્રેસ પાર્ટી પાસે સો ટકા ટચ સોનું મળ્યું છે, વધ્યું છે.
જી જી
જે જે લોભ, લાલચ, સત્તા, સંપત્તિ આ બધું જ જે મેળવવાવાળા કે જે હતા એ બધા હવે મોટા ભાગે સામે સામેના પક્ષમાં ભરતી થઈ ચૂકી છે.
જી જી
અને હું માનું છું ત્યાં સુધી રોનકભાઈ, અત્યારે લોકશાહી જેવું કંઈ રહ્યું જ નથી.
જી બેન
દરેક માણસને એમ છે કે ભાઈ મને સૌમાનથી જીવવા દે, એટલે ક્યાંક ને ક્યાંક જે સામ દામ દંડ ભેદની રાજનીતિમાં પણ ક્યાંક ને ક્યાંક નથી લોકો ટકી શકતા.
જી જી ગેનીબેન
ઘણા લોકો ઓછા હોય છે કે આ તમામ બાબતનો સંઘર્ષ કરવાવાળા હોય, રાહુલજી જેવો સંઘર્ષ કરવાવાળા લોકો આ દેશની અંદર આઝાદી વખતે હતા, પણ હવેના સમયમાં હું માનું ત્યાં સુધી બહુ ઓછા લોકોની સંખ્યા રહી છે.
જી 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 ગેનીબેન બિલકુલ
પણ પરિવર્તન લાવવા માટે કે સંઘર્ષ કરવા માટે બહુ ઓછા લોકોની જ કાફી છે.
જી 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 ગેનીબેન
ગાંધીજી એક હતા અને એની સાથે લાખો લોકો જોડાણાના આ દેશને આઝાદી અપાવી.
જી ગેનીબેન
એમ સત્તા પરિવર્તન હોય, વિચારધારા હોય કે નાના મોટા એક લોકો સુધી પહોંચાડવા માટેની વાતમાં સીમિત લોકો પણ કાફી હોય છે.
જી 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 બિલકુલ. ગેનીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. આપ વાત કરી રહ્યા હતા એટલે તમારા જૂના સાથી ધવલસિંહ મલકાઈ રહ્યા, તમારી સાથે જોડાયેલા છે. જો કે તમે કહ્યું એમ સામેની સેનામાં નથી ગયા, હજુ પણ અડીખમ અપક્ષ રહ્યા છે. વિભી વિભીષણે બીજી એક સેના પસંદ કરેલી, પણ ધવલસિંહ તમે કોઈ સેના પસંદ નથી કરી. મને એટલું જ કહો, તમને શું લાગે, કેટલા છે કોંગ્રેસમાં આવા?
પહેલી તો એક વાત કરું કે બંને પાર્ટીનો અભ્યાસ કર્યો, બંને પાર્ટીનો જે અભ્યાસ કર્યો એની અંદર મને એટલી ખબર પડે છે કે આ સ્ટેજ ઉપર પીસીસીના જે અધિવેશનના સ્ટેજ ઉપર આપણે જ આપણા કાર્યકર્તાઓને વિભીષણ કે એ પ્રકારના જે વાક્યો બોલીને એનું જે મોરલ ડાઉન કરવાની વાત કરીએ, એ મેસેજ ગુજરાત નહીં પરંતુ ભારતની તમામ પ્રજા સુધી જતો હોય, એ પાર્ટીની બદનામી અને પાર્ટી પૂરી થવાની દિશા દેખાઈ રહી છે. બીજી વસ્તુ કે આપણે આપણા કાર્યકર્તા કેમ નથી સાચવી શક્યા એની મનોમંથન અને એની ચિંતા આપણે વ્યક્ત કરવી જોઈએ. અને બીજી વાત એવી છે કે વિભીષણો જો દેખાતા હોય તો વિભીષણને એમને કાઢીને ફેંકી દેવા જોઈએ, એના માટે રાહ ના જોવી જોઈએ. જો ડિસિઝન લેશો, જો નિર્ણય લેશો તો પ્રજાને પણ આ ગમશે કે ભાઈ આવા લોકો જે જો રહેવું તો સામે નિખાલસતાથી રહેવું. આપણને એમ લાગે કે જે પાર્ટી સાથે કામ કર્યું છે ત્યાં વફાદારીથી કામ કરવું, એ પાર્ટી છોડી દીધી ને પછી જે પાર્ટી સાથે જોડાયા તો ત્યાં વફાદારીથી કામ કરવું. અને જ્યારે અપક્ષ ધારાસભ્ય સાથે હું કામ કરી રહ્યો છું ત્યારે મને એટલી ખબર પડે છે કે મારે પ્રજા સાથે રહીને મારે કામ કરવા જોઈએ છે.
તમને શું લાગે છે, એક અધિવેશન થયું ગુજરાતમાં આટલા લાંબા સમય પછી અધિવેશન, કોંગ્રેસનું નવસર્જન, તો તમે નારો એ વખતે કદાચ કોંગ્રેસમાં જ હતા અને આ નવો નારો આવ્યો, બે નારા વચ્ચે ફરક શું દેખાય છે?
જો નારા બદલવાથી કે પાર્ટીની દિશા અને પાર્ટીની દશા બદલાતી નથી, પરંતુ યુવાનોને પાર્ટીને બેઠા થવું હોય તો યુવાનોને એને એના તરફ વાળવા પડશે. કોંગ્રેસ પાર્ટીએ શું કામ કર્યું છે એ કામ નીચેના નવા યુવા નવીન યુવાનો જેને મતદારો છે એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, એને કરવું જોઈએ ને એ કરવું જોઈએ, નહીં કે કોઈની નિંદા કે કોઈની ટીકા. પાર્ટીમાં એક ટકાનો પણ સુધારો નહીં થાય. અર્જુનભાઈએ ખૂબ સારી વાત કરી હતી કે ભાઈ આ તો કેટલાય વખતથી સાંભળતો આવ્યો છું, હું પણ સાંભળતો આવતો હતો, પરંતુ આપણે પાર્ટીને બેઠી કરવી છે તો એ ઠોસ કામ સાથે, ઠોસ પ્લાનિંગ સાથે પબ્લિક વચ્ચે જવું પડશે. પબ્લિકના કાર્યકર્તા ઇલેક્શન લડે છે, લડ્યા પછી ગાયબ થઈ જાય છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, નાનામાં નાનો કાર્યકર્તા આજે નિખાલસતાથી પાર્ટીનો ખેસ નાખીને ગરીબમાં ગરીબ માણસને, છેવાડાના નાગરિકને મદદરૂપ કરવાનું કામ કરે છે અને છેવાડા સુધી પહોંચે છે.
જી
એ ભાવના સાથે જ્યારે કોંગ્રેસનો કાર્યકર્તા નીકળશે ત્યારે કોંગ્રેસ એની સત્તા ઉપર પાછી આવવા માટે પ્રયત્નશીલ થશે.
જી જી
પરંતુ આવનારા ત્રીસ વર્ષ સુધી, અમિતભાઈ શાહ સાહેબે કીધું એ જોતા મને એવું લાગે છે કે આવનારા ત્રીસ વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટી સત્તામાં આવી શકે તેવા દેખાતા નથી.
જી ધવલસિંહ, જુઓ, એક વાત તમે કહ્યું કે આવી રીતે ખુલીને આવી રીતે બોલીને કાર્યકર્તાનું મોરલ ડાઉન કર્યું, પણ એ લોકશાહીનું તો મોટી નિશાની છે. પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ હોય, સોનિયા ગાંધી હતા, પૂર્વ અધ્યક્ષ અને લોકસભાના નેતા વિપક્ષ, એમની હાજરીમાં એક ડેલિગેટ્સ ખુલીને બોલી શકે કે નેતૃત્વ સારું નથી, નેતૃત્વ ખોટા નિર્ણય લે છે. આ પણ તો લોકશાહીની નિશાની છે. જે તમે જે પક્ષની વાત કર્યા છો, ક્યારે તમે સાંભળ્યું બીજેપીના પ્લેટફોર્મ પરથી કોઈ આવું બોલવાની હિંમત કરી હોય ક્યારે?
હું એવું સમજુ છું, એક કુટુંબની અંદર પિતા એક સર્વસ્વ હોય છે. ત્રણ ભાઈઓ હોય અને ત્રણ ભાઈઓના મનમેળ ના હોય અને ભાઈઓને છૂટ આપે કે તમારે જે કરવું હોય કરો, એટલે નાની મોટી વસ્તુમાં ભાઈઓ ઝઘડ ઝઘડ કરે તો એક દિવસ એવો આવે કે ભાઈઓ બંદૂકો લઈને પોતાના સગા ભાઈને મારી નાખે. પરંતુ પિતાનું કામ એ છે કે ત્રણેય ભાઈઓને કંટ્રોલમાં રાખીને ઘરની અંદર પરિવાર ચલાવવાનું. એ પિતાનું કામ કોણ કરશે પાર્ટીની અંદર, તો જ હું માનું છું કોંગ્રેસ પાર્ટીના દિશા બદલાઈ શકે છે, એની દશા સુધરી શકે છે. પરંતુ આવનારા ત્રીસ વર્ષ આ જ વચનો કરી કરીને બોલવાથી પાર્ટીમાં એક ટકાનો સુધારો ના જોઈએ.
જી
હું તો એવું કહું છું કે પીસીસીના પ્રમુખ તરીકે એક યુવાનને બેસાડો તો પાર્ટી બેઠી થાય.
જી
પરંતુ આ જ વાત કરીને હું એ સાથે કહું છું કે ક્યારે કોંગ્રેસ બેઠી થાય આવા સંજોગોમાં મને પોતાને દેખાતું નથી.
જી
કોંગ્રેસને બેઠી કરવી હોય તો એમણે પરિશ્રમ મનોમંથનને કરવું જોઈએ.
જી
આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ગામડાના છેવાડાના માણસને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે પિતા સમાન છે કાર્યકર્તાના, અને એમના ઈશારા ઉપર આખા ભારત દેશનો કાર્યકર્તા કામ કરે છે, એટલે જ ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે.
જી જી ધવલસિંહજી, જી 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 ધવલસિંહજી, આપનો ખૂબ ખૂબ આભાર, કેમ કે આપ અપક્ષ ધારાસભ્ય છો એટલે પ્રમાણિક અને તટસ્થ મત મળે એની અપેક્ષા પણ હતી. આપનો ખૂબ ખૂબ આભાર. જગદીશભાઈ મારી સાથે જોડાયા છે. જગદીશભાઈ, દિશા બદલો અને દશા બદલો તો મને યાદ છે, એ કેમ્પેન હતું, હિટ કેમ્પેન ગયેલું, હિટ કેમ્પેન ગયેલું, પણ પરિણામ હિટ નહોતું. હવે નવો નારો પણ આવ્યો. પણ જે પ્રકારે રાહુલ ગાંધી વિભીષણની વાત કરી હતી ગુજરાતના પરિપ્રેક્ષમાં, આજે દેશના પરિપ્રેક્ષમાં અલગ અલગ નેતાઓએ વાત કરી કોંગ્રેસના, તેને આપ કેવી રીતે મૂલવો છો? અને ખરેખર કોંગ્રેસ આવા નેતાઓને ખદેડશે ખરી?
જુઓ રોનકભાઈ, આ તો કળિયુગની ચરમસીમા કહેવાય. એટલે આ વિભીષણ તો સારા હતા, રાવણ ખરાબ હતો. રાવણ ગોતવાની જરૂર છે. કોંગ્રેસમાં રાવણ કોણ છે? વિભીષણે કાંઈ ખરાબ નહોતું કર્યું, રાવણે ખરાબ કર્યું, વિભીષણે સારું કરવાની કોશિશ કરી હતી. ખેર, પણ આપણે અત્યારે વિભીષણને કયા અર્થમાં લઈએ છીએ કે ઘરનો ભેદી લંકા ઢાયે એ અર્થમાં લઈએ છીએ.
જી
હવે એની આપને વાત કરું, ગુજરાત કોંગ્રેસમાં છેલ્લા વીસ વર્ષમાં ટોટલ સેવન્ટી ફાઈવ પંચોતેર જેટલા નામાંકિત નેતાઓએ છોડી દીધી અને ભારતીય જનતા પાર્ટીમાં વયા ગયા. એમાં ફોર્ટી સિક્સ છેતાલીસ તો ધારાસભ્યો છે.
બોલો, હવે આટલા ધારાસભ્યો સહિતના નેતાઓ વીસ વર્ષમાં કોંગ્રેસમાં છોડીને વયા ગયા હોય તો આજ સુધી તમે વિભીષણની વાત કરે છે, પણ કોઈએ કીધું કે ભાઈ આ રાવણ કોણ જેણે આ પ્રકારનું શાસન કર્યું, એટલે કોઈએ રોક્યા નહીં, સમજી લ્યો. આ નંબર વન. નંબર ટુ વાત કરું કે અત્યારે જે વાત કરી રહ્યા છે કે ભાઈ ગદ્દારોને કાઢવા જોઈએ, ગદ્દારો છે ગદ્દારો છે, પણ ભલામણા જે આ તો ફરિયાદ તો તમારે જ કરવાની. જો જહર પી ચુકા હું वो तुम्ही ने तो दिया, तुम तो मुझे जिंदगी की दुआएं मत दो, और सोला था जल बुझाऊ, तुम तो मुझे हवाएं मत दो. તમારે તો કરવાનું છે, તમારે આ દાદલો કૂટવાની જરૂર નથી. જે ગદ્દારો છે એ તમે પ્રાદેશિક લેવલેથી રિપોર્ટ મગાવો, એના યાદી બનાવો ને એને કાઢી મૂકો, વાત થાય પૂરી. રોનકભાઈ, અત્યારે સ્થિતિ એવી છે કે આ લોકો જેને ગદ્દારો કહે છે એ ગદ્દારો તો અત્યારે જે ત્રણ દિવસનું રાષ્ટ્રીય અધિવેશન મળ્યું હતું એની જે મહત્વપૂર્ણ સમિતિઓ રચાઈ હતી, ચાલીસ સમિતિ, એ ચાલીસમાંથી પચીસ સમિતિમાં તો તથાકથિત ગદ્દારો જે છે એ એમાં સારી સારી પોઝિશન ઉપર છે. બોલો, હવે આમાં ગદ્દારો કોણ, વફાદારો કોણ? એટલે જે રીતે એમ કહેવામાં આવે છે કે ભાઈ કોંગ્રેસના અમુક લોકો છે ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે, મને તમે બતાવો ભાજપની એ ટીમ એટલે કોંગ્રેસની એ ટીમ કઈ છે? ચાલો,
જી જગદીશ
જે લોકો પેપર પોલિટિક્સ કરે છે, ટેબલ પોલિટિક્સ કરે છે અને જે લોકો અહીંયા પેલેસ પોલિટિક્સ કરે છે એ લોકોને પોતાની જાતને જો એ ટીમ ગણાવતા હોય તો એ ખોટું છે. જનતા વચ્ચે જવું જોઈએ, નિષ્કલંક લોકોને રાખવા જોઈએ, યુવાનો સમર્પિત, સંકલ્પિત, વિઝનરી, શિક્ષિત, બેદાગ એવા લોકોને આ સોંપવું જોઈએ. જે આ વખતે ખાલી વાતો કરવામાં આવી છે કે જિલ્લા કક્ષાના નેતાઓને અમે હાઈકમાન્ડ ગણીશું, જો એનું અક્ષરશઃ પાલન કરવામાં આવે તો કોંગ્રેસનું નવસર્જન થશે, નહીતર યથાવત પુનરાવર્તન રહેશે.
જી
જી જી રોનકભાઈ.
જગદીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, કોંગ્રેસ માટે, ગુજરાત કોંગ્રેસ માટે ચોક્કસથી ઐતિહાસિક દિન હતો, કારણ કે સૌથી જૂની પાર્ટી છે એ હકીકત છે કે આજે એનું અસ્તિત્વ જોખમમાં છે, એ હકીકત છે. પણ શરૂઆત કરીએ, મેં શરૂઆતમાં કહ્યું હતું, જ્યાંથી ખોયું હોય ત્યાંથી જ ગોતો, એટલે કોંગ્રેસ ગોતી લેવા માટે આવી છે. પણ એ ગોતી લેવાની શરૂઆત પક્ષમાં જ ગદ્દાર કોણ છે તેનાથી કદાચ કરવી પડશે, એ હકીકત છે. શક્તિસિંહ ગોયલે આજે એમ કહ્યું કે મારા પક્ષના થોડા ઘણાને છોડીને કાર્યકર્તાઓ મજબૂત છે, સૈનિક છે, લડે છે, કોઈ કોઈ પણ ગદ્દાર નથી. ત્યારે સવાલ એ છે નૂતન ગુજરાત, નવું ગુજરાત, એ ગુજરાત સાથે જોડવું અને નવું કોંગ્રેસ, નવી કોંગ્રેસ એને સાથે જોડીને કરવું એક નવો પ્રયોગ ચોક્કસથી છે. પરંતુ સવાલ એ છે કે નારો માત્ર હશે કે આ જમીનની હકીકત કોંગ્રેસ કરશે? અને જે રીતે જગદીશભાઈ કહી રહ્યા હતા બી ટીમ, હકીકત એ છે કે કેટલાક નેતાઓ તો બી ટીમ નહીં, ભાજપનો સ્લીપર સેલ છે કોંગ્રેસમાં એવું કહે છે. અને સ્લીપર સેલ કોઈ પણ જગ્યાએ હોય તો એ જે જગ્યાએ હોય એનું કેવી રીતે પૂરું કરે આપણે જાણીએ છીએ. ખેર, સૌથી જૂનો પક્ષ છે, રાજ્યમાં લાંબા સમયથી વિપક્ષમાં છે, લાંબા સમય સુધી શાસન કર્યું છે આ કોંગ્રેસે. લોકશાહી છે, શાસક હોય કે વિપક્ષ, તમામ પક્ષની વાત કરવી જોઈએ, ખુલીને ચર્ચા કરવી જોઈએ. અને એ જ પ્રયાસના ભાગરૂપ મેં આજે આ કાર્યક્રમ કર્યો હતો. કોંગ્રેસ જાણે, કોંગ્રેસનો કાર્યકર્તા જાણે, કોંગ્રેસના નેતા જાણે, કોંગ્રેસનું નસીબ જાણે. હા, કોંગ્રેસનો કાર્યકર્તા હર હંમેશ લડતો રહ્યો છે, હકીકત છે. હવે નેતાઓએ પોતાનામાં જ શોધ કરવાની અને એ શોધ છે તો ઓટોમેટિક ઘણું બધું જડી જશે. ગોતી લો એવું કહેવાની જરૂર નહીં પડે.